વાદળા વાદળા ને કેમ ઘેરાઈ ગયા છે બધા. અને જો અવાજ સાંભળો તમે મોરનો. આ જે શિવલિંગ છે ને એમાં એક બીજી શિવલિંગ દેખાય બે દીવાની વચ્ચે. એ બરફની અમરનાથ જે શિવલિંગ છે ને એવી શિવલિંગ દેખાય. સાચો હથવારો છે ને ભાઈ, નાનપણનો સાથીદાર હોય ને એ જ આપે આપને, બીજું કોઈ ન આપે. કારણ કે ગમે ત્યારે ફોન કરો એ આવી જ જાય. એ જ લીમડો છે કે આને હમણાં નાનેથી મોટો થતા જોયો છે. અહીંયા એમાં ગાડીઓ રાખ. અમારા મોટા ક્રિએટર આવી ગયા ભાઈ. કેટલા સબસ્ક્રાઈબર થઈ ગયા?
આપણે હજાર હજાર સબસ્ક્રાઈબર થઈ ગયા.
દીવા હોરિયા હોય ને એટલે એનું જાગરણ હોય બાર વાગ્યા લગીનું, એટલે એનો દીવો પ્રગટાવું અને પાયણું કરું છું.
પાણીનો મતલબ?
અહીંયા પાયણું દીકરાની માને પાયણું દોરવું પડે.
Hello guys, same energy same intensity સાથે આવી ગયો છું એક સરસ મજાનો વ્લોગ વિડીયો લઈને. વાગી ગયા છે સવારના આઠ અને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા. અને આજે શ્રાવણ મહિનાનો પહેલો દિવસ ચાલુ થાય છે અને આ શિવજીનો માસ ચાલુ થાય છે. આ મહિનો ખાલી વરસાદનો નથી, નવી ઉર્જાનો છે. તો ચાલો હું પણ વ્લોગની શરૂઆત કરું નવી ઉર્જા સાથે અને તમે પણ વિડીયો જોવાની શરૂઆત કરો નવી ઉર્જા સાથે. તો કોના કોના ઘરે શ્રાવણ મહિનામાં બીલીપત્ર ને એ બધું ચડે મંદિરમાં? અમારે તો સવાર સવારમાં એવી પ્રક્રિયા ચાલુ હોય. અને દીદી પણ નાવા ગયા છે, મમ્મીએ નાહી લીધું છે અને મેં નાહી લીધું છે. આજે બધાનું વહેલું સવાર થઈ ગયું છે અને આવી ગયા છે મારા મમ્મી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
હા, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
આજે બધા વહેલા ઉઠી ગયા.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજે બધા વહેલા ઉઠી ગયા, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા, કપડાં ધોવાઈ ગયા અને આજે મને સારું થઈ ગયું એટલે આજે બેન વહી જાહે કામે અને ભાઈ વહી જાહે, હું એકલી રહી. આટા ફેરા કર્યા કરી, બપોરે ફરાળ કરી લઈ, દિવાસો છે આજે. પછી કાનો આવશે તે બપોરે દવા પાઈ દે હે મને.
હમ શેની
આ નહીં, ઓપરેશનની.
ઓય, હું તો કહું દવા તો આપણે ગમે ને પાઈ દે અને ગોળી ગમે ને પાઈ દે. અને હાલો અમારા સિસ્ટર શું કરે છે
એ તૈયાર થતી.
જો, સવાર સવારમાં બાપા ગેંડા જેવી.
સીતારામ, જય શ્રી કૃષ્ણ. દિવાસાની બધાને શુભકામના. તો આજે તો આપણે જાય છે કામે, એટલે આખો દિવસ વિડીયોમાં દેખાશું જ નહીં.
હા, નહીં,
હા, આજ દીવા શ્રાવણ મહિનો ચાલુ થઈ ગયો ને જે હોય.
હા,
આજે અમાસ, શ્રાવણ મહિનો ચાલુ થાય એક દી અગાઉ રહેવાનો હોય ને શ્રાવણ મહિના વાળાને.
હમ
તમે રહ્યો,
એમ
અમે તો શું રહીએ, તો તો અમારામાં ઓછું ન થઈ જાય.
મને એક દાંતી આપી દે ને.
કામનું તો ભાઈ ખાલી બહારનું છે. હંચા હંચા ને ઓલા કરવા જાય અને અહીં બધાને મોટી મોટી વાતો કરે, હું કામે જાઉં. હંસા હલાવતા તો હું આમ આખું આમ ફરફર ફરફર કરી નાખું, ખબર છે?
હા હા, તો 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 દઈ દેતો એને.
હા,
હા, દઈ જતો હતી.
તો હે ને, તો હું નહીં જાઉં.
હમ હવે હું આમાં આખું વિશે પગેથી હલાવવા માંડું એ તને ખબર છે પેલા?
વાંધો નહીં, તો તું મને દસ હજાર દઈ દેજે, હું કાલથી કામે નહીં જાઉં.
હા, હે દસ હજારનું તો કેમ કામ કરતો હોય? પાંચ હજાર રૂપિયાનું કામ કરે ને દસ હજારની વાતો કરે.
યો માં, આયા હું મરી ગયું?
એ મર્ડર કરી નાખ્યું જો. અરે અરે બાપા બાપા બાપા, શ્રાવણ મહિના ભાઈ આને મારતી નહીં હો, કીડિયું છે કાળી.
એ ભરી લે ભાભી હુપડીમાં,
મેં નથી માર્યું.
ભાઈ ભાઈ ભાઈ, એ કંઈક પિછોરિયા જેવું છે.
પણ હુપડીમાં ભર લે ઈ બધું. એ
અરે ભાઈ યાર, આ કીડીઓનો ત્રાસ બહુ છે હો હમણાં અમારે. કાંઈ વાંધો નહીં, ચાલો તમે કન્ટિન્યુ રહેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને જૂના હોય તો લાઈક કરી નાખજો.
એને ભગવાને પેટ દીધું, ખાવા તો જોઈએ.
મળીએ પાછા, કન્ટિન્યુ રહેજો. બપોરના વાગી ગયા છે બાર અને મારા મમ્મીને રસોઈનો પ્રોગ્રામ ચાલુ છે. મમ્મી શું બનાવે છે?
હમ દાણા બટેટા ને એવું કરું.
દીવાહો થયા તારા કા? સરસ છે, લ્યો બટેટા બનાવ્યા છે અને દાણા અને વેફર તો પડી અને બાકી છાશ હોય.
હા.
આજે મારા મમ્મી દીવાહો રહ્યા છે એટલે એના માટે ફરાળ બનાવે છે અને આપણે તો દેશી ગુજરાતી છે, જે હોય આપણે તો ખાઈ લેવું. લગભગ તો ફરાળ જ કરવાનું થાય. અને ઓલો એક રેસીપીનો વીડિયો છે, એમાં તમે બહુ સપોર્ટ દેખાડ્યો, એમ આ વિડીયોમાં દેખાડજો. તો મિત્રો હું ને મારો કલેજો નીકળી ગયા ભોળેનાથના દર્શન કરવા, કારણ કે આજે શ્રાવણ મહિનો છે. સવારની ક્લિપમાં તમને જોયું હોય છે તમે. અને શ્રાવણ મહિનો ચાલુ થાય ને ભોળેનાથના ભક્તો દર્શન કરવા ના જાય એવું ન બને.
જય ભોલાનાથ.
જય ભોળેનાથ. અને અત્યારે છે અમે જો ગામડામાં અક્ષયગઢ જઈએ છીએ, તો અમારે આગળ એક ગામડું આવે છે, તો ત્યાં પહોંચ્યા છે. અને આગળ તમે જો ગામડાનો ભાઈ નજારો એટલે લીલોતરી હો કાયદેસર. ગાયું ને ભેહું ને આવી ગઈ. અને હાલો ટ્રાફિક એ ફૂલ છે અહીંયા. વરસાદ તો આવે જ નહીં યાર, આપણે હવે હરિયાળીમાં આવીએ તો વરસાદ ન આવે.
મોરલા બોલે મોરલા.
તને વરસાદથી શું વાંધો છે?
મને તો બહુ મજા આવે, હું તો નાય જ જાઉં.
હમ તો ફાઇનલી ગાઈસ આવી ગયું છે અક્ષયગઢ મહાદેવનું મંદિર. આ રીતનો ગેટ છે. એ મહાદેવ, વાહ ભાઈ વાહ, કાયદેસર મજા આવી ગઈ ને રવિયા? હે,
મોજે જ આવે.
આ છે અક્ષયગઢ મહાદેવનું મંદિર. અને અમે બે ભાઈઓ પહોંચી ગયા છે. મેં તમને કાલના વ્લોગમાં કીધું હતું કે શ્રાવણ મહિનામાં અમે મહાદેવના દર્શન કરવા જશું. માલબાપા જાય કે અક્ષયગઢ જાય. આ છે મહાદેવનું મંદિર. આ રીતનું કંઈક લોકેશન છે પાછળનું. તો કાંઈ વાંધો નહીં, ચાલો દર્શન કરી લઈએ અને પછી તમને પણ દર્શન કરાવીએ.
તો મિત્રો આ છે અક્ષયગઢ મહાદેવનું મંદિર અને અહીંયા સામે છે ગણપતિ દાદાનું મંદિર અને આ બાજુ છે હનુમાન દાદાનું મંદિર. આ રીતનું કંઈક મંદિર છે અહીંયા. અને તમે ખાલી વ્યૂ જો કઈ રીતના આવે છે, આનંદ આવે ને ભાઈ, ખૂબ આનંદ આવે. વાદળા વાદળાને કેમ ઘેરાઈ ગયા છે બધા. અને જો અવાજ સાંભળો તમે મોરનો, કેપ્ચર થાય તો સારું ભાઈ. જે આ વસ્તુ છે ને બહુ આનંદ આવે, મોરલા બોલે ને કેવી મજા આવે ભાઈ. અનેરો જે અહીંયા છે વહી ગયો. અહીંયા છે ને મોર બહુ છે અને આ ઉપરનો કંઈક વ્યૂ છે. અને હજી સામે ડુંગરો દેખાય ને એ છે ટાંગર સાપીરનો ડુંગર છે. ત્યાં જવું હોય ને તો થોડોક ટાઈમ લઈને આવવું પડે, ટાઈમ વિના ના મેળ પડે, કારણ કે અડધી પોણી કલાક ચડવામાં થાય ને પાછી પંદર વીસ મિનિટ ઉતરવામાં થાય. અને અમારો ફ્રેન્ડ દર્શન કરે છે રવિ. તો મેં દર્શન કરી લીધા, તમે કર્યા કે નહીં કમેન્ટ કરી નાખજો વિડીયો જોઈને. અને આ બાજુમાં કેન્ટીન પણ છે સામે, ત્યાં દેશી મળે. અહીંયા છે ને કઢીને ખીચડી ફેમસ છે. અને એક સમય હતો કે અહીંથી અંદર જવાતું અંડરગ્રાઉન્ડ, પણ હમણાં બંધ છે, આ બધું બંધ કરી દીધું. સાચો હથવારો છે ને ભાઈ, નાનપણનો સાથીદાર હોય ને એ જ આપે આપને, બીજું કોઈ ન આપે. કારણ કે ગમે ત્યારે ફોન કરો એ આવી જ જાય, આવી જ જાય. એમ રવિ છે ને મારે નાનપણનો ભાઈબંધ છે. અમે બે નાનપણથી જ હારે ભણ્યા ને હારે મોટા થયા ને એવું હતું. અને ગમે ત્યારે અહીંયા હોય ને એટલે ફોન કરું એટલે આવી જ જાય. મને કહે હાલો રવિ, દર્શન થઈ ગયા ભાઈ?
અરે બહુ મજા આવે ભાઈ, મનને શાંતિ હો.
એમ
તું લોકેશન તો જો, મોરલા બોલે ચારેય બાજુ, આમ વરસાદ અંધાર્યો.
મોલ્લા બોલા ને ભાઈ કાંઈ ભાઈ વરસાદ નહીં તો જવું તમે ગાંડા કરી દીધા હો અમને. અને મોલ્લાનો અવાજ તો લગભગ તો કેપ્ચર થઈ જ ગયો છે, બહુ મજા આવી ગઈ છે. તો હાલો હવે ગાર્ડનમાં જવું કે વાહ વાહ
જાય આગળ ઘડીક બેઠા અહીંયા, શાંતિ, મનને શાંતિ.
અહીં બેહવું છે, મજા આવી ગઈ. હમ જય ભોળેનાથ.
જય સોમનાથ મહાદેવ.
ભાઈ મંદિરની અંદર આવીને આપણે છે ને રવિભાઈ પાસેથી કંઈક ખાસ માહિતી જોવા મળી. રવિભાઈ શું છે એ?
શિવલિંગ છે અમરનાથ.
આ જે શિવલિંગ છે ને એમાં એક બીજી શિવલિંગ દેખાય બે દીવાની વચ્ચે, એ બરફની અમરનાથ જે શિવલિંગ છે ને એવી શિવલિંગ દેખાય. મને રવિએ હમણાં કીધું. તો ચાલો હું તમને દેખાડું જો કેપ્ચર થાય તો.
નહીં થાય એમાં.
એ આ વ્હાઈટ વ્હાઈટ દેખાય છે ને, એ દર વખતે હોય કે આજ વખતે જ છે?
નો હોય, નો હોય દર વખતે.
હે ભાઈ, અમે ત્યાં ઘણી વાર આવ્યા પણ એ આજ વખતે જ એવી વસ્તુ થઈ છે, સમજ્યા? તો ભાગમાં હોય એના દર્શન થાય. તો અમે દર્શન કરી લીધા અને તમે કરી લેજો. અને કંઈ મંદિરની અંદર છે અમે ભાઈ ખોટી વાત નથી, જે વસ્તુ સાચી હોય એ જ કરીએ. હું મને તો હમણાં ખ્યાલ આવ્યો, બાકી મને કંઈ ખબર નથી. મને તો રવિએ કીધું અહીં બોલાવીને, મને કે અહીંયા આવતો. મેં કીધું શું છે? મને કે આ રીતનું છે. મેં કીધું કાંઈ વાંધો નહીં, હાલો ભાઈ દર્શન કરી લઈએ, બીજું શું આપને એવો લાવો મળ્યો તો. અને આ મંદિર બહુ જૂનું છે હો ભાઈ, કંઈ
બાપ દાદા વખત પેલા છે, રાજા રાજા રજવાડા.
અમારા બાપ દાદા નહીં, ઘણી પેઢીઓ વહી ગઈ, રાજા રજવાડા વખતનું છે આ બધું મંદિર અહીંયા. અને કામ તમે જો ખાલી કલર જ કરેલો છે, બાકી એવું ને એવું જ છે બધુંય. આમ બધે તમે જો ડિઝાઇન બિઝાઇન ને બધુંય. અને ચારેય બાજુ ગેટ છે, સોરી ત્રણ બાજુ. આ પેલો ગેટ, સામે બીજો ગેટ અને આ ત્રીજો ગેટ. અહીંનું તને કઈ યાદ છે અહીંયા ગ્રાઉન્ડનું?
અરે ભાઈ, ડાયરો, લોક ડાયરો ને ભીખુદાન ગઢવી ને
એ નહીં, આપણું બીજું આપણે શું કરતા?
અહીંયા ક્રિકેટ ક્રિકેટ રમતા અહીંયા.
હા ભાઈ, અમે સ્કૂલેથી રવિવાર હોય ને શનિ રવિ એટલે જે અહીં ક્રિકેટ રમતા બધાય. આ અત્યારે તો બધું ઘાસપૂસ થઈ ગયું છે અહીંયા, પણ અહીંયા ક્રિકેટ રમ્યા ગાંડા કે તમે વાત જ પૂછોમાં.
બહુ
અને સામે પાણી પીવા આવતા, અને જો સામે જે છે ને પરબ, એમાં પાણીને પીતા, થોડી થોડીને એવા આવતા કે તમે વાત પૂછોમાં.
આ જગ્યામાં મેળો ભરાતો,
અને આ બધીમાં છે ને મેળો ભરાય, પૂનમનો મેળો હોય ને, શરદ પૂનમનો મેળો હોય.
લોક ડાયરો, શરદ પૂનમ.
મેળામાં ભાઈ બહુ ગાંડું પબ્લિક આવે, બહુ એટલે બહુ પબ્લિક આવે.
મોજ મોજ આવી ગઈ.
અને અવળું ગ્રાઉન્ડ છે એક પાછળ, આ જે પાછળ દેખાય ને ત્યાં એ છે ને ક્રિકેટ રમે બધા છોકરાઓ.
ડબલ ગ્રાઉન્ડ.
ત્યાં તો હજી એ રમે સવારે સવારે વહેલા આવીએ ને એટલે અહીંયા મેચ ચાલુ જ હોય.
હમ
અમે તો ભાઈ બહુ સાયકલ લઈને આવતા, આઠ દસ કિલોમીટર થાય ને ઘરેથી, કેટલું થાય, સાયકલ લઈને આવતા બધા.
બહુ જલસા કર્યા.
આ પેટમાં દુખતા અને તોય નીકળી મજા જ કરી નાનપણમાં. કેમ દઈએ?
આડે દિવસે જ આવો.
પણ શ્રાવણ મહિનો તો આજથી બેસી ગયો
હા બસ, એમ સોમવારે એમ નહીં, આડે દિવસે જ આવે એટલે દર્શન થાય નિરાંતે
તો. હમ આજના શ્રાવણ મહિનામાં સોમનાથ ટ્રાફિક જ હોય ભાઈ ફૂલ.
હોય જ, ફૂલ હોય. આડે દિવસે થોડુંક ઓછું હોય.
વારો આવે કે ન આવે, એટલે વારો તો આવી જાય પણ ટૂંકમાં લાઈનમાં લાઈનમાં ઊભું પડે.
હમ કા ફટાફટ કાઢે, ઓલું અંદર બેહવા દે, આરામથી દર્શન કરવા દે.
હા હા, તો ભાઈ અમારે બે ભાઈઓનો શ્રાવણ મહિનાનો પ્લાન બની ગયો છે મિત્રો. અને હા, અને એક દિવસ માલ બાપાએ જવાનું છે, કારણ કે માલ બાપાએ તો અમારે ફિક્સ જ હોય.
એક દી માણેક વાર.
માલ બાપાએ જવાનું અમારે ફિક્સ જ હોય શ્રાવણ મહિનામાં.
હમ અને એક સોમવારે માલ બાપાએ હાલીને જાશું,
હા, હાલીને જવાનું. ત્યાં છે ને ક્રાઉડ બહુ હોય, પ્લસ ત્યાં જોવા ભાઈ મેળો ભરાય. તમે છે ને આમ,
બહુ મજા આવે.
હા, ત્યાંનું હું તમને શું કહું, ત્યાં છે ને માલ બાપા માણેકવાડા ગામ છે, ત્યાં માલ બાપાનું મંદિર છે. કયો સાપ જ કહેવાય ને, નાગદેવતાનું મંદિર છે.
નાગદેવ
ત્યાં ક્રાઉડ હોય કે તમે વાત પૂછોમાં. અને એવું નહીં, બધી જ્ઞાતિ, પટેલ, કોળી, રબારી, આયર, મેર, બધા માણસો અમારા આ બાજુ છે ને ગામડાવાળા બેતાલીસ ગામડા છે અમારા તાલુકામાં, એ બધા બહુ માને માન બાપાને, માલ બાપાને.
બધા માને,
તો ત્યાં પણ જાશું, ત્યાંનો પણ વ્લોગ આવશે. તો તમે ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે ડેઇલી અપડેટ તમને નવા નવા મળશે. અને બેલ આઇકોન દબાવી દેજો. અને જો આ વ્યૂ છે, સ્પેશિયલ અમે આના માટે જ આવ્યા છે અહીંયા, કારણ કે ભાઈ આવી જગ્યાએ આપણે આવીએ ને તો અહીંયા નાનપણની યાદ હોય આપણી ભાઈ રવિ.
બહુ યાદ છે.
અને આ એ જ લીમડો છે, તમે લીમડો જો કેવડો છે.
આ મેળા હોય ને ત્યારે જા પરબ હોય પાણી, અહીં પાણી પાતા બધા.
હા, આ મેળામાં જો આ પરબ બની જાય પાણીનું. અને એ જ લીમડો છે કે આને હમણાં નાનેથી મોટો થતા જોયો છે. અહીંયા અમે ગાડીઓ રાખતા લીમડા હેઠે, અને જો આ સામે ક્રિકેટ રમતા, જે હમણાં વાંથી તમને બતાવ્યું ને ત્યાંથી અમે ક્રિકેટ રમતા. અને અહીંના એક બે ફોટા એ છે, અહીંનું એક બે ક્લિપ એ છે આગલા વ્લોગમાં, બહુ યાદ નથી, પણ આની પહેલાં અમે એકવાર આવેલા છે અહીં અક્ષયગઢ. હવે બધે હમણાં ફરી લીધું છે બધી જગ્યાએ, અને અમારી મેઇન જગ્યાએ ઘડીક બેઠા હતા. અને વરસાદ હવે કાયદેસર જો આવવાની તૈયારીમાં છે, કારણ કે અંધાર ફૂલ છે. રવિ અહીં બેસી ગયો છે અને આપણે કામ ચાલુ આપણું કરી દીધું છે, કારણ કે આઠ વાગવા આવ્યા છે અને વિડીયો અપલોડ થાય છે અત્યારે.
મછલા તો જો એલા.
હા, અને મચ્છરિયા બહુ છે, તો હવે પ્લાન ઘરે જવાનો છે. એક ભાઈબંધની રાહ જોઈએ, એ પાછળના ડુંગરે ગયો છે, એને ત્યાં જવાનું બાકી હતું. મેં કીધું કાંઈ વાંધો નહીં, તું જઈ આવ, અમે પછી નેક્સ્ટ ટાઈમ જઈ આવશું ત્યાં. અને હવે જવું છે અમારે બેને ઘરે, તો ચાલો હવે સીધા ઘરે જઈને મળીએ. અમારા મોટા ક્રિએટર આવી ગયા ભાઈ. કેટલા સબસ્ક્રાઈબર થઈ ગયા?
આપણે હજાર હજાર સબસ્ક્રાઈબર થઈ ગયા.
હજાર સબસ્ક્રાઈબર થઈ ગયા. પિયુષ આજે ગયા ઇઠોતેર ઇઠોતેરમાં, ચેક કરી લેજો. હવે એને ભાઈને પૈસા ચાલુ થઈ ગયા કે નથી થયા?
પૈસા હજી ચાલુ નથી થયા, થોડોક સપોર્ટ કરી દેજો. પિયુષ બ્લોગ ઇઠોતેર ઇઠોતેર આઈડીનું ચેનલનું નામ છે અને ઇન્સ્ટાગ્રામમાં પણ પિયુષ આજગ્યા અને ફેસબુકમાં પણ પિયુષ આજગ્યા, તો સપોર્ટ કરતા રહેજો બે ભાઈઓને.
હા, ભાઈને ફૂલ સપોર્ટ દેખાડ દેજો. આ વિડીયો જાય એટલે એમ એને થઈ જવું જોઈએ કે નહીં ભાઈ, ભલે આપણે ઓછા સબસ્ક્રાઈબર છે પણ દસ વી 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 આવ્યા ને તો એ રાજી થઈ જવો જોઈએ. એ
હે,
એ બહુ ભાઈ ગિરનારના વિડીયો એની ચેનલમાં બહુ તમને જોવા મળશે.
ગિરનારના વિડીયો બહુ આપણી ચેનલમાં છે, જોઈ નાખજો.
હા હા, અને અડધી કલાક છે રાહ જોવરાવી, એને કાંઈ ટાઈમની કદર જ નથી આને.
કેનું? લીમડાનું,
પણ અમે અહીંયા વિડીયો ઉતારતા હતા ટાંગર પીરે, એટલે
લીમડાનું
હે
બહુ વાર લાગી ગઈ છે થોડીક.
એમાં હું ભાઈ અહીંયા ટાંગર સાપીને ઉતાર્યો અને મેં અહીંયા અક્ષયગઢ મહાદેવનો ઉતાર્યો, એટલે બેયને સરખો કોન્ટેન્ટ ન થાય, સમજ્યા?
આ પીપળાનું.
અમારી ઓડિયન્સ છે ને બેયની આમ જુડવા જ છે. અને આ અમારા શિવાની બેન છે. તમે ક્યાં રખડી આવ્યા?
મંદિરે.
હા અને હા
વિડીયો ગમે તો લાઈક શેર.
વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
અને જો ડાલામાં તો બેઠો ગાડી ઉપર. ઓય
ટ્રેક્ટર ક્યાં?
ટ્રેક્ટરનો ડ્રાઈવર છે ભાઈ અમારે, મિની ટ્રેક્ટરનો ડ્રાઈવર. હાલો તો ઘરે આવી ગયો છું અને ઘરે મારા મમ્મી મમ્મી આ શું કરે?
હા, દીવા હો દીવા હોરિયા હોય ને એટલે એનું જાગરણ હોય બાર વાગ્યા લગીનું, એટલે એનો દીવો પ્રગટાવું અને પાયણું કરું છું.
મોટેથી બોલજો. પાણીનો મતલબ
અહીંયા પાયણું દીકરાને માને પાયણું દોરવું પડે પાણી આવે.
એમ અમારે હાટું જાગરણ કરો.
હા હા,
જાગવાથી શું થાય?
એમ ભગવાનનું કહેવાનું હોય કે બાર વાગ્યા લગી દીવો બારવો અને જાગવાનું, અને સાંજે ભૈરે ભાણે એકટાણું કરી લેવાનું.
એટલે દીકરાની રક્ષા થાય એમ.
હા,
તો આ રીતના થાળી છે, એમાં કંકુ છે, રૂ છે, આ નાગલો, આને શું કહેવાય મમ્મી?
નાગલો કહેવાય.
નાગલો છે અને ઘી છે અને અગરબત્તી અને બાકસ છે. હવે જો પાણીયારે કરે છે મારી મમ્મી, ચોટી જશે.
એ ભીનો કરી દે એટલે છૂટી છે,
હા તે ભીનું કરી નાખ.
લાદી હોય ને એટલે.
હમ લાદીમાં નો છૂટો. વાહ ભાઈ વાહ, બેસ્ટ, બહુ સરસ.
અને આ જીવરતમાની સુંદડી.
જીવરત માની ચુંદડી.
હા, રક્ષા કરજો માં.
રક્ષા કરજો કા.
હા, અમારા સોરુની.
અને અમારી માયોની. દીવો પ્રગટી ગયો છે ભાઈ.
જો આ દીવો પેટાવાઈ ગયો. હવે આને બાર વાગ્યા લગી ઓલાવા દેવાનો નહીં.
નદી
બાર વાગ્યા પછી ઓલાઈ જાય તો ચાલે.
હમ ત્યાં પાણી નહીં ઉડે.
ત્યાં લગી અહીંયા આવતા નહીં હાથ ધોવા આજે.
હમ ઓકે હાલો, હવે અગરબત્તી.
હવે અગરબત્તી કરી દેવાની જીવરત માની.
હમ
જય જીવરત માં, હાજા નેરવા રાખજો, ભૂલ ગુનો અપરાધ માફ કરજો અને અમારા કુળની આબરૂ અને દીપ વધારજો.
નહીં હવે હા બની જાય ને પછી.
હા પણ બોલ તો ખરી, શું કરવાનું છે
તમારે જે ખાવું હોય મીઠી વસ્તુ બનાવી અને જીવરત માને ધરવાની આજ દિવાસાના દિવસે.
એમ?
પ્રસાદી મૂકવાની.
તો જે કરવું હોય, શું કરવું? શીરો
તમારે જે ખાવું હોય લાફી, શીરો, સેવ.
તો શીરો કરી નાખીએ આજે, કારણ કે મમ્મીએ કીધું એમ કે જીવરત માને જવારવું પડે આજ મીઠી વસ્તુ, તો આપણે શીરાનો પ્રોગ્રામ ગોઠવી નાખીએ. મારા મમ્મી હવે પ્રસાદ જુવારે છે. શીરો લઈ લીધો અને પાણી ભરી લઈ. અને ક્યાં જુવારવાનું મમ્મી?
આયા.
ત્યાં જ પાણી યારે.
હા,
અમારા પાણી યાર ઉભાઈ જો ગેંડીની બાજુમાં છે. સાફ સુફ કરી અને જુવારે છે.
જય જીવરતમાં.
જય જીવરત માં. જુવારાઈ ગયું?
હા, ક્યાં
તો જુવારાઈ ગયું છે. દીવો ચાલુ છે, એની બાજુમાં મમ્મીએ પ્રસાદ જુવારી દીધો છે.
પછી
તો આ રીતનું હોય અમારા જ મારા મમ્મી દિવાસો રહ્યા છે. અને હવે
હવે આ છે ને પ્રસાદ આમાં નાખ દેવાય એટલે બધોય પ્રસાદ બની જાય.
એમાં ભેગો નાખી દેવાનો કા?
ઓ.
એમાં ભેગો નાખી દેવાનો એટલે બધો પ્રસાદ બની જાય ટૂંકમાં, એમ બધાના ભાગે પૂરતો આવી જાય. તો કાંઈ વાંધો નહીં, ચાલો.